ગુજરાત સરકાર દ્વારા દિવ્યાંગજન માટે અમલમાં મુકાયેલ દિવ્યાંગ લગ્ન સહાય અને સંત સુરદાસ યોજનાનો લાભ દિવ્યાંગજનને મેળવવા માટે mehsana જિલ્લા સુરક્ષા અધિકારીએ લોકોને અપીલ કરી વિગતો અને માર્ગદર્શન માટે સમાજ સુરક્ષા કચેરીનો સંપર્ક કરવા અનુરોધ કર્યો. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા દિવ્યાંગજનોનું ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે અને દિવ્યાંગ કલ્યાણલક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી રહી છે. ત્યારે mehsana જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી આરતીબેન બોરીચાએ જણાવ્યું હતું કે ગુજરાત રાજ્ય સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ સમાજ સુરક્ષા ખાતા દ્વારા દિવ્યાંગ લગ્ન સહાય યોજના અમલી છે. દિવ્યાંગથી દિવ્યાંગ વ્યક્તિ લગ્ન કરે તો દંપતીને રૂપિયા 1,50,000 અને દિવ્યાંગથી સામાન્ય વ્યક્તિ લગ્ન કરે તો દિવ્યાંગ વ્યક્તિને રૂપિયા 75,000ની સહાય મળવા પાત્ર છે. સંત સુરદાસ યોજનામાં 60% કે તેથી વધુ ટકાવારીવાળા દિવ્યાંગ વ્યક્તિઓને પ્રતિમાસ રૂપિયા 1,000 સહાય મળવા પાત્ર છે. દિવ્યાંગ લગ્ન સહાય અને સંત સુરદાસ યોજનાનો લાભ મેળવવા ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવી. આ અંગેની વધુ વિગતો અને માર્ગદર્શન માટે જિલ્લા સમાજ સુરક્ષા કચેરી, ગ્રાઉન્ડ ફ્લોર, જિલ્લા સેવા સદન 1નો સંપર્ક કરવો તેમ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીનો સંપર્ક કરવા જણાવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે mehsana જિલ્લામાંથી ગત વર્ષે 2531 જેટલા લાભાર્થીઓને સંત સુરદાસ યોજનાનો લાભ આપવામાં આવ્યો હતો, જ્યારે દિવ્યાંગ લગ્ન સહાય યોજનાનો જિલ્લાના 56 જેટલા દિવ્યાંગ લાભાર્થીઓએ લાભ મેળવ્યો હતો.
આ સંત સુરદાસ યોજનામાં અત્યાર સુધી 80% જેટલા ટકાવારી ધરાવતા હતા તેવા દિવ્યાંગોને પેન્શન 1000 માસિક આપવામાં આવતું, જેમાં હવે વધારો કરીને જેને 60% છે કે તેનાથી ઉપરના કોઈ પણ ટકાવારી છે તેને દિવ્યાંગતાને પણ આવરી લેવામાં આવેલી છે, જેને દર મહિને માસિક 1000 પેન્શન મળી શકશે. જેના માટે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ છે, એમાં ડાયરેક્ટ અરજી કરી શકશે. આ ઉપરાંત એને જો વધુ માહિતી માટે અમારી કચેરી સમાજ સુરક્ષાની કચેરી, collector office, block number 1, ground floor ઉપર પણ ડાયરેક્ટ સંપર્ક કરી શકે. સંત સુરદાસ યોજનામાં ટૂંકમાં 60% કરતાં વધુ જેટલા દિવ્યાંગ છે તે બધાને જ આવરી લેવામાં આવેલા છે અને બધાને લાભ મળવા પાત્ર થશે. જેમાં કોઈ પ્રકારનો આવકનો ક્રાઇટેરિયા નથી, માત્ર ને માત્ર ખાલી એનું ડૉક્ટરનું સર્ટિફિકેટ, એનું બેંક એકાઉન્ટ, એનું રેશન કાર્ડ, આધાર કાર્ડ, એટલા જરૂરી ડોક્યુમેન્ટ દ્વારા એ ડાયરેક્ટ ઓનલાઈન ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઉપર અરજી કરી શકશે, જેમાં તેમને દર મહિને માસિક 1000 પેન્શન મળશે, જે ડાયરેક્ટ એના ડીબીટી દ્વારા બેંક એકાઉન્ટમાં જ મળશે.
દિવ્યાંગ લગ્ન યોજના હેઠળ જે પણ દિવ્યાંગ લગ્ન કરે તેમાં લગ્ન સામેવાળા પક્ષ પણ જો દિવ્યાંગ હોય અને દિવ્યાંગ વ્યક્તિ હોય તો બંને પક્ષને દિવ્યાંગમાં સહાય મળવા પાત્ર થશે, જેમાં પણ વધારો આવેલો છે. પહેલાં 50,000 50,000 એમ કરી 1000 1 લેખ મળતા હતા, જે હવે વધારો કરીને 75,000 થઈ ગયેલા છે. 75 75નો લાભ આપવામાં 1.5 લાખ જેટલો લાભ મળે. એનો જો મેરેજ સર્ટિફિકેટ હોય, એના લગ્નના બધા જ પુરાવા હોય, ડાયરેક્ટ ઈ સમાજ કલ્યાણની પોર્ટલ અમારું એમઆઈએસ છે, એમાં ડાયરેક્ટ ઓનલાઈન અરજી કરશે અને એને લગ્ન સહાયનો ડાયરેક્ટ એમાં પણ ડીબીટી દ્વારા લાભ મળવા પાત્ર. બે લગ્ન હોય બધાને જ મળવા પાત્ર થાય, પણ માત્ર ને માત્ર દિવ્યાંગને જ 2 વર્ષની અંદર એપ્લાય કરેલું હોવું જોઈએ.
અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.